આ યુટ્યુબ ચેનલ પર. આજે જુઓ મિત્રો, બહુ સારો વરસાદ પડી છે. બનાસકાંઠામાં સારો એવો વરસાદ છે બે દિવસથી, અત્યારે પણ હજી ચાલુ છે સારો. જુઓ, તમને હું દેખાડું છું. અને આ પાણી બધું અમે બોરમાં વાળ્યું છે મિત્રો, બોર રિચાર્જ કરવા માટે. એ પણ તમને હું દેખાડું છું. તો આપ જોઈ રહ્યા છો મિત્રો કે જો આ પાણી અમે બોરમાં રિચાર્જ માટે વાળ્યું છે. એટલે દરેક ભાઈઓને વિનંતી કે પાણી બનો બગાડ કરવો નહીં. જો આવી રીતના પાણી વાળ્યું છે, એટલે તમે પણ સેલ રિચાર્જ કરજો. જો આ પાણી અમે વાળ્યું છે બોરની અંદર, અને વરસાદ પણ સારો છે. જો આ બધું પાણી બોરમાં જાય છે મિત્રો. વરસાદ બહુ સારો પડી રહ્યો છે. ઘણું તો હું તમને નહીં બતાવી શકું, કેમ કે વરસાદ છે એટલે મિત્રો પલળી જવાય, બહાર નહીં જઈ શકું. એટલે ખાલી એક આ બોર જોઈ લો તમે કે બધા ભાઈઓ આવી રીતના પાણી બોરમાં વાળો અને પોતાના બોર રિચાર્જ કરો અને પાણીનું સ્તર ઊંચું લાવો.
તમે ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો મિત્રો, કોમેન્ટ કરજો. અને તમારે વરસાદ છે કે નહીં? જો મિત્રો, આ બધું પાણી અમે બોરમાં વાળ્યું છે, એટલે તમે પણ હવે વાળજો. એટલે જાળી મૂકેલ છે જુઓ, એટલે શું અંદર કચરો ભરાય ના તે માટે આ બોરો અને જાળી મૂકેલ છે અમે, એટલે પાણી ગળીને જાળીથી અંદર જતું રહે. જો ભેંસો કે મસ્ત આવે છે પાણીમાં. આગળ તો બહુ ધોધમાર વરસાદ પડે છે, દેખો કઈ દેખાતું નહીં. આ બચ્ચાને ઠંડી લાગે છે એટલે અંદર બાંધીએ છે, બીજા બધા બહાર છે. ઓહો, બહુ જોરદાર વરસાદ પડે છે. બહુ પવન સાથે વરસાદ ચાલુ છે. ગાયોને પણ હવે ઠંડી લાગવા માંડી છે, એટલે અંદર બાંધવા પડશે. વસંત વરસાદમાં નાહવાની બહુ મજા આવે.
તો મિત્રો, ઝાડમાં કચરો ભરાઈ ગયો છે, તમે સાફ કરતા હું. હા.